જમીનની નોંધ પડાવવા લાંચ લેનાર નાયબ મામલતદાર સહિત બે ઝડપાયા. દસ હજારની લાંચ લેતા એસીબીની જાળમાં ફસાયા. તો નવ જમીનની નોંધ પડાવવા લાંચ લેનાર નાયબ મામલતદાર સહિત બે ઝડપાયા. જમીનની નોંધ પડાવવા માટે એક જાગૃત નાગરિક પાસેથી રૂપિયા દસ હજારની લાંચ લેતા KADI મામલતદાર કચેરીના નાયબ મામલતદાર અને કોમ્પ્યુટર ઓપરેટરની એસીબીએ ધરપકડ કરી છે. કેસની વિગત મુજબ મહેસાણા જિલ્લાની મામલતદાર કચેરીઓમાં જમીનની નોંધ પડાવવા, નોંધણીની નકલો મેળવવા અને નવી જૂની શરતોમાં ફેરફાર કરવા સારું આવતા અરજદારો પાસેથી રૂપિયા પાંચ હજારથી પચીસ હજાર સુધીના ગેરકાયદેસર લાંચ માંગતા હોવાની વિગતો મળી હતી, જેને આધારે લાંચના છટકાનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં KADI મામલતદાર કચેરી ખાતે જમીનની કાચી પડેલ નોંધ પરથી પાકી નોંધ કરવા સારું આ કામના આરોપી KADI મામલતદાર કચેરીના નાયબ મામલતદાર મહેસૂલ વિપુલકુમાર મનુભાઈ પ્રજાપતિ એક જાગૃત નાગરિક સાથે રૂપિયા વીસ હજારની લાંચની માંગણી કરી હતી, જે પૈકી રૂપિયા દસ હજાર મામલતદાર કચેરી કડીના પ્રિન્સ મનોજકુમાર ભાવસાર કોમ્પ્યુટર ઓપરેટરને આપવાનું કહ્યું હતું, કે જેમાં નાયબ મામલતદાર એટલે કે મહેસૂલની કચેરીમાં લાંચ સ્વીકારતા બંને આરોપીઓ ઝડપાયા હતા.